મિત્રો નમસ્તે. મારે આજે વાત કરવી છે આપણા જીવનના સંઘર્ષની ખબર આપણા બાળકોને આપણે પાડીએ. તમે જોજો, સમાજમાં એવા દીકરાઓ જોવા મળશે કે એના માતા પિતાને ખૂબ સાચવે છે, અને સમાજમાં એવા દાખલાઓ જોવા મળશે કે એના માતા પિતા પ્રત્યેને ભાવ નથી, માતા પિતાનું સ્વમાન જાળવતા નથી, બે પેઢી વચ્ચેનું અંતર વધી જાય છે. ખાવા પીવાનો રોટલો આપી દે એટલું મહત્વનું નથી, પણ એનું સ્વમાન સાચવે ને માતા પિતાને સમજે, એના હૃદયને સમજે, આ બહુ જરૂરી છે. આવું તો જ શક્ય બનશે કે તમારું બાળક જ્યારે મોટું થતું હોય, તમારા ખોળામાંથી હજુ નીચે ઉતરી ગલીઓમાં હજી રમતું હોય, એ સમયથી એ બાળકને તમારા સંઘર્ષની ખબર હોવી જોઈએ, તમારા રોટલાની ખબર હોવી જોઈએ, તમારી મહેનતની ખબર હોવી જોઈએ. તમે જુઓ, બાળકો સૌથી વધારે માતા પિતાને સાચવવામાં ખેડૂત પુત્રનો નંબર આવશે. ખેડૂત, ખેતી કરતા દીકરાઓનો તમે જોજો, એનું સ્વમાન સાચવશે. તમે ગામડે જઈને જોજો તો ખરા, બે ઘર એવાય મળશે જ કે ન સાચવતા હોય, પણ ભૂલી જાઓ એ બે ઘર. મેજોરિટી જોજો કે માતા પિતાને બાપાની પાંગથે બેસીને દીકરો પૂછતો હોય, બાપા ઓલામાં રજકો વાવી દીધો, ઓલી મકાઈ વાઢી નાખી છે, હવે આમાં હું વાવું? બાપાને કોઈ દી વાડીએ ન આવવાનું, બાપા રિટાયર્ડ હોય તોય બાપાના સ્વમાન ખાતર બાપાને પૂછે ને બાપાને એમ થાય કે ઘરમાં મારું ચાલે છે, આ ખેડૂતનો દીકરો કરશે. શા માટે? કારણ તમે એનું કારણ સમજો. ખેડૂત છે ને ખેતી કરતો હતો ને ત્યારે એનો છોકરો એની સાથે ખેતરમાં હતો, એ ઢૂંઢો હાંકતો હતો ને ત્યારે ઢૂંઢામાં બેસતો, હાથી હાંકતો ને ત્યારે હાથીમાં વજન દેતો, એ હલર હાલતું ને ત્યારે એ પાથરા ઓરતો અથવા તો તગારા લઈને માંડવી ભરતો. આ બધું જ બાપા હવારથી હાંજ સુધી હું સંઘર્ષ કરે છે ને એ ખેડૂત છોકરાઓને ખબર હતી. અને એના કારણે શું થાય ખબર? એ સંઘર્ષને સમજી શકે, એ રોટલાને સમજી શકે, એ પૈસાને સમજી શકે. નોકરિયાતને શું થાય? સૌથી માતા પિતાને કમ સાચવવા વાળા અથવા કમ સમજવા વાળા જો કોઈ હોય ને તો એ નોકરિયાત વર્ગમાં આવું જોવા મળે છે. એનું કારણ શું છે? ખેતીમાં નોકરીમાં ડિફરન્સ શું છે? નોકરી કરતો હોય ને એની ઓફિસ ક્યાં છે, શું છે, શું કરે છે, કેવો ત્યાં એને સંઘર્ષ છે, કેવી લડાઈ છે, એના અસ્તિત્વની એ સટ્ટોસટ્ટીને કટોકટી કેવી છે, આ બધું જ ઘરે કોઈને ખબર હોતી નથી. એ એકલો ભોગવતો હોય છે. ખેતીમાં તો બધી ખબર હોય, ખેતીમાં વરસાદ થઈ ગયો હોય, ખરું પલળતું હોય તો ભેગો છોકરો હોય, આઈનો હોય. એટલે મિત્રો, તમારા સંઘર્ષની તમારા બાળકોને ખબર પાડવા હાટુથી આપણે એમ કહીએ કે નોકરીની વાત ને ઓફિસની વાત ઘરમાં નહીં કરવાની. નોકરિયાત મિત્રો, એ ઘરમાં વાત કરવાની જ ભાઈ, સંઘર્ષની વાત કરવાની. આ શીખે છે તમારો છોકરો, તમે સંઘર્ષ કરો છો એ બાળકને ખબર હોવી જોઈએ. મિત્રો, એક સર્વે થયેલું એક સ્કૂલનું, એક કોઈ સંશોધક આવીને અને બધા બાળકોને પૂછતો હતો કે ભાઈ, તમારી દ્રષ્ટિએ હીરો કોણ? પાંચમા છઠ્ઠા ધોરણની બાળકીઓ હતી. એને પ્રશ્ન પૂછતા કોઈ કે સચિન તેંડુલકર, કોઈ કે અમીર ખાન, કોઈ ક્રિકેટરનું નામ આપે, કોઈ ફિલ્મ હીરોના નામ આપે, આવી રીતના બધા નામ આપતા હતા. પણ એક છોકરીએ કંઈક જુદો જ જવાબ આપ્યો. એણે કીધું, મારી દ્રષ્ટિએ હીરો મારા પિતા, મારા પિતા છે, મારો હીરો મારા પિતા છે, મારા હૃદયમાં મારા પિતા સિવાય કોઈને સ્થાન નથી હીરો તરીકે. આ સંશોધકને પીએચડીનું સંશોધન કે સ્ટડી ચાલતું હતું, એને આવો જવાબ આ એક દીકરીએ જુદો આપ્યો, બાકી બધાના કોમન જવાબ. એને પૂછ્યું, બેટા, તારા પપ્પા કોણ છે? કોઈ મોટા બોક્સર છે, કોઈ મોટા ખેલાડી છે, કોઈ મોટા હીરો છે, સેલિબ્રિટી છે? છોકરી કે ના, મારા પપ્પા મજૂર છે, મજૂર, મજૂરી કરે છે, પણ બહુ સંઘર્ષ કરે છે. તો પણ મજૂરી કરતા હોય તો હીરો કેમ? તો કે તમને શું ખબર હોય મારા પપ્પાની? મારા પપ્પાની આંખમાંથી દળદળ આંસુડા પડતા મેં જોયા છે, મારા પપ્પાને રડતા જોયા છે, મારા પપ્પાને મૂંઝાતા જોયા છે, મારા પપ્પાને સો રૂપિયા માટે સંઘર્ષ કરતા જોયા છે. અને મેં માગેલી વસ્તુ પપ્પાના ખિસ્સામાં પૈસા ન હોય ને તોય ભાવથી ગમે એમ કરીને એને લઈ આવતા મેં જોયા છે. મારા પપ્પા હીરો છે, હીરો. મારા પપ્પાથી મોટું આ જગતમાં કોઈ હોય જ નહીં. આ સંશોધકે જોયું કે આ છોકરીએ આવો જવાબ આપ્યો જુદો, ડિફરન્સ. કારણ શું ખબર પડી કે એ બધા હોસ્ટેલમાં રહેતા હતા, પણ આ દીકરી હોસ્ટેલમાં નહોતી રહેતી, એની ઘરે રહેતી હતી. આપણા સ્મૃતિ ગ્રંથોમાં છે, એકથી સોળ વર્ષનું બાળક થાય ને ત્યાં સુધી પિતાની સાથે રહેવું જોઈએ બાળક. મિત્રો, આપણે નાનપણમાં હોસ્ટેલમાં મૂકી દઈએ છીએ ને, એ સારી સ્થિતિ નથી. બાળક ઘરમાંથી શીખે છે એટલું ક્યાંયથી નથી શીખતું. એટલે આપણો સંઘર્ષ આપણા બાળકને ખબર હોવી જોઈએ. આપણે શું કરીએ છીએ મિત્રો? મેં આની પહેલા વિડીયો એમાં કોમેન્ટમાં કર્યું છે કે બાળકને તાળું નથી માનતા. મિત્રો, આપણે છે ને અપેક્ષાઓ બહુ રાખીએ છીએ આપણા બાળકો પાસે. આપણો બાળક એટલે આમ જ હોવું જોઈએ, આમ જ બેસવું જોઈએ. અપેક્ષા તમે બરાબર છે રાખો, પણ ધીરજ પણ રાખો. રાતોરાત કઈ મહાપુરુષ નહીં બની જાય, ખૂબ ધીરજ રાખવી પડે. બાળકને પ્રેમ કરો, આત્મી કરો, એની સાથે રમો, સમય આપો, બાળકને સમય આપો, ગમે એમ કરીને સમય આપો. આ સમય નહીં આપો ને તો બાળક અને તમારી વચ્ચે હૃદયનું અંતર એટલું બધું વધી જાય છે, એ બાળપણથી જ વધે છે, પછી ક્યારે એને આંબી નથી શકાતું. એટલે બાળકને સમય આપો. બાળકને તમે એવો આદમી બનાવશો ને, માનો કે તમારી દીકરી છે, એ સવારમાં વોકિંગ નથી કરતી, પંદર સોળ વર્ષની દીકરી, તો શું કરશો? તાળશો? ખીજાશો? એને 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 અપમાનિત કરી નાખશો? નહીં, એને પ્રેમ કરો, ધીરજ રાખો, વારંવાર કહો. પણ એક વખત એને એટલું એવું લાગી આવશે કે પપ્પા સાથે જવું છે, પપ્પા કામ કરે છે ત્યાં જવું છે, અને ચાલવા આવશે ને ત્યારે એને મજા આવશે, આનંદ આવશે. આપણે છે ને પિત્તો ગુમાવી દઈએ મિત્રો, પિત્તો ક્યારેય નહીં ગુમાવવાનો. અને એવું લાગે ને નોકરિયાત હોય ને એને છોકરાઓ ક્યારેક ક્યારેક ઓફિસમાં લઈ જવાના, તમે કામ કરતા હોય એ બતાવો ભાઈ. નોકરિયાતના છોકરાઓને ખબર જ નથી આ પેટ્રોલ ક્યાંથી આવે છે, આ બ્રાન્ડેડ કપડાં ક્યાંથી આવે છે, આ ઘડિયાળ ક્યાંથી આવે છે, આ મોબાઈલ ક્યાંથી આવે છે. એને તો ઓલું ઘરે દૂધ આવે ને તો એમ લાગે કે ભૈયો દૂધ દઈ જાય છે, એને ગાય ભેંસની ખબર નથી. આવા છોકરા પાસેથી તમે અપેક્ષા રાખો તો ન હાલે. છોકરાને ભેગી આંગળી પકડીને છોકરાને દુનિયા બતાવો, જીવનના મંજરો શીખવાડો. તમે સંઘર્ષ કરો છો ને એને પાસે બેસીને કયો કે બેટા દુનિયામાં જો આવું પણ હોય છે, હું પણ મૂંઝાઉં છું, મને પણ આવી તકલીફ પડે છે, બેટા આવી તકલીફ ન પડે ને એના માટે તારે આ પાવર લેવાનો છે, આ શક્તિ લેવાની છે, આવી મહેનત કરવાની છે, આ સંઘર્ષ કરવાનો છે. મિત્રો તમે જોજો, ખેડૂતમાં મેં જોયું, હું તો ખેડૂત પુત્ર છું અને ગામડે ખૂબ રખડું છું, ફરું છું, જોઉં છું. મેં ડિફરન્સ જોયો છે શહેરી છોકરાઓ અથવા તો નોકરિયાત વર્ગમાં અને ખેડૂત વર્ગમાં જોયું છે. માતા પિતાને સૌથી વધારે સાચવવા વાળો કોઈ માયનો લાલ હોય તો ખેડૂતનો દીકરો છે. એટલે તમારા બાળકને તમારી સાથે રાખો મિત્રો, સંઘર્ષ તમારો એને બતાવો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.